આપ સૌનું જનતાની કોમેન્ટમાં હાર્દિક સ્વાગત છે. અને આજે આપણો મુદ્દો છે, આજે મુદ્દો આપણો એવો છે કે ખાદ્ય પદાર્થની અંદર જે ભેળસેળ કરનારા છે ને એની સામું કડક કાર્યવાહી કરવાનો અમલમાં કાયદો લાવ્યા છે. હવે આ અમલમાં કાયદો આવે એટલે 20થી 25 દિવસ જનતાની રાય લેવાની કીધી છે, તો જનતા કેવી રાય આપે છે ને એ આપણે જોઈ શું કહે છે જનતા. એમાં આપણે પહેલી કોમેન્ટ છે, પહેલી કોમેન્ટ સંદુલાલ પટેલ એવું કહે છે, મોબાઈલ વાનમાંથી ચકાસણીના સાધનો રાખો એમ. એટલે મોબાઈલ લાવો, હારે એક વાહન લાવો અને એને અંદર બધા સાધનો લાવો, વાહનની અંદર સાધનો લાવો એટલે અચાનક જ તે ત્યાં ચકાસણી શરૂ કરો. દુકાનદારને સ્થળ પર જ ભેળસેળનો રિપોર્ટ અને દંડ આપો તો જ આ ભેળસેળ બંધ થાય છે. આ સંધુભાઈ પટેલની વાત છે. એ એમ કહે છે, જો તમે કોઈ પણ વાહન લઈને જાઓ એમાં બધા સાધન લઈ જાઓ ભેળસેળના, જે સાધન રિપોર્ટ કરવાના હોય એ તમામ સાધનો લઈ જાઓ અને એ સાધનોથી ન્યા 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 રિપોર્ટ કરો, ન્યા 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 એમને દંડ આપો અને જેથી કરી તે લોકો આ બંધ કરશે, નકર આ બંધ કરશે નહીં. પછી બીજી કોમેન્ટ છે ગુલાબસિંહ સાવડા, તે એવું લખે છે કે તમે પોતે કેટલા ભેળસેળિયા છો, તમારી સરકાર આવી ત્યારથી એક વસ્તુ ડુપ્લિકેટ ના હોય એવું બતાવો, અમને તો તમારા ઉપર પણ શક છે કે તમે ડુપ્લિકેટ છો. એટલે આ ગુલાબસિંહ એવું કહે છે, ગુલાબસિંહ સાવડા એવું કહે છે કે તમે તો ભેળસેળિયા છો, પણ તમારી સરકાર આવી ત્યારથી તમામ ડુપ્લિકેટ છે અને અત્યારે કે અમને એવો વહેમ છે કે તમે પણ એક ભેળસેળિયા જ છો એમ. હવે સોની જીતુભાઈ એવું કહે છે, આ સરકાર જ આખી ભેળસેળવાળી છે. આ જનતાની કોમેન્ટ છે, ફેસબુકમાંથી લેવામાં આવી છે. અને ચોથી કોમેન્ટ જયરામભાઈ બલર એવું કહે છે કે હપ્તા લઈને જતા રહે છે, એટલે આ જે હપ્તા જે અધિકારીઓ છે તે હપ્તા લઈને વયા જાય છે. થોડો થોડો મોટો હપ્તો લેશે, થોડોક મોટો હપ્તો લેશે, કોઈ જાગૃત નાગરિક એનો વિડીયો ઉતારશે એટલે તરત પોલીસને બોલાવશે અને અમારા કામમાં રૂકાવટનો ગુનો દાખલ કરશે. એટલે આ ભાઈનું એવું કહેવું છે, જયરામભાઈ બલરનું, કે એ એમ કહે છે કે જો એ થોડોક મોટો હપ્તો લેશે, હવેથી જે કાયદો આવ્યો એમાં એ મોટો હપ્તો અધિકારી લેશે અને અધિકારી મોટો હપ્તો લે અને કોઈક જાગૃત નાગરિક જો એનો વિડીયો ઉતારશે તો પાછા અધિકારી પોલીસવાળાને ફોન કરીને કહેશે કે હવે આ અમારા કામમાં રૂકાવટ આપે છે, એટલે રૂકાવટનો ગુનો દાખલ કરશે. આ ભાઈનું એવું કહેવું છે, એટલે એનો ખુદનો અનુભવ હોય છે તે માટે એને આ કોમેન્ટ લખેલી છે. રણછોડભાઈ ગજેરા એવું કહે છે, આપણી પાંચમી કોમેન્ટ છે એ, એ એવું કહે છે, સાહેબ તમે કેટલી કેટલી ભેળસેળ કરો છો, કોંગ્રેસને આખી ભેળવી નાખી અને હજી આપ ભેળવો છો તો પછી આમ જ ચાલે છે એમ. એટલે આ ભાઈનું એવું કહેવું છે કે તમે આખી કોંગ્રેસ સરકાર હતી, આખી કોંગ્રેસ સરકાર એ તમે તમારા ભાજપમાં ભેળવી નાખી અને હજી તમે ભેળવો છો, એટલે આ બધું પહેલેથી ભેળસેળ હાલ્યું જ આવે છે એમ. આ ભાઈનું એવું કહેવું છે. હવે છઠ્ઠી કોમેન્ટ ગણેશભાઈ ઘેવારિયા. ગણેશભાઈ ઘેવારિયા એવું કહે છે કે હપ્તાખોર ભ્રષ્ટાચારી અધિકારીઓ નેતાઓ છે અને કોઈ સુધારો આવશે નહીં. આ ભાઈનું એવું કહેવું છે કે આ હપ્તાખોર ભ્રષ્ટાચારી એ બધા તમામ અધિકારીઓ અને નેતા જ છે અને આમાં કાંઈ સુધારો આવે એમ નથી. આ જનતાની કોમેન્ટ છે, જનતા લખે છે અને હું બોલું છું. રાવળ ગણેશભાઈ, આપણી સાતમી કોમેન્ટ, એ એવું લખે છે કે જે અધિકારીઓ જશે એ ભેગું નેતાઓને સેટિંગ કરી આવશે, એના માટે તો કાયદો બનશે. એટલે આ ભાઈનું એવું કહેવું છે, રાવળ ગણેશભાઈનું, કે જે અધિકારીઓ ત્યાં જશે અને એ પાછા નેતાની ભલામણ કરશે, તો નેતાની ભલામણ કરી અને જે સેટિંગ કરશે તો એનો કોઈ કાયદો છે કે નહીં? આ પણ તમે આ કોમેન્ટમાં જણાવજો, એના માટે કોઈ કાયદો છે કે નહીં? અને આઠમી કોમેન્ટ અશ્વિનભાઈ બારૈયા. અશ્વિનભાઈ બારૈયા એવું લખે છે કે તમે બધા ડુપ્લિકેટ છો, હજી સુધી સુધરી જાઓ, હજી સુધરી જાઓ, સમય છે, નહીં તો ગઢી ઉંમરે તમારે જેલમાં જવું પડશે. આ અશ્વિનભાઈ બારૈયા એવું કહે છે કે હવે તમે બધા સુધરી જાઓ ને તો સારું છે, નકર પાછા તમારે જાતી જિંદગીએ તમારે જેલમાં જવું પડશે, એટલે અધિકારીઓ સુધરી જાઓ, એવું આ ભાઈ અશ્વિનભાઈ બારૈયા કહે. હવે પોપટભાઈ અવૈયા. પોપટભાઈ અવૈયા જે રહ્યા ને એ કોણ છે એ હું આ કોમેન્ટમાં છેલ્લે અંતમાં એ ભાઈએ લખ્યું છે કોણ છે નહીં, એટલે હું અત્યારે એનું ઓલું નથી કહેતો નથી વ્યક્તિ કોણ છે, પણ સાંભળો એની કોમેન્ટ. એ શું કહે છે, મોતની રાહ ન જોયા, મોતની રાહ ન જોવું, ભેળસેળ થાય એટલે તરત સજા આપો. એટલે આ ભાઈ એવું કહે છે, મોતની રાહ ન જો, ભેળસેળ જે થાય જે જગ્યાએ ત્યાં તરત ને તરત સજા આપો એમ. પછી એ ભાઈ ખુદ એવું લખે છે કે પોપટભાઈ અવૈયા, એટલે એ ભાઈ એમ લખે છે મારું નામ પોપટભાઈ અવૈયા છે અને સક્રિય કાર્યકર્તા છું. અને સક્રિય કાર્યકર્તા પાછા શેના? ભાજપના સક્રિય કાર્યકર્તા છે અને પાછા એનો જિલ્લો બોટાદ છે, તેમનું ગામ પણ બોટાદ છે. એટલે આ જે રહ્યા એ ભાજપના નેતા છે, છતાં એને આવી કોમેન્ટ મારી છે. એટલે સરકાર હવે તમે સમજી જજો. અને હવે દસમી કોમેન્ટ વિજયભાઈ રીબડિયા.
10મી કોમેન્ટ વિજયભાઈ રીબડિયા એવી લખે છે કે જેટલો કડક કાયદો કરશો એટલો વધારે ભ્રષ્ટાચાર થાય છે. આ વિજયભાઈ રીબાડિયા એવું કહે છે કે તમે જેટલો કડક કાયદો કરશો ને એટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે. એટલે ભ્રષ્ટાચાર કેવી રીતે થાય છે એ તો તમને બધાને ખબર જ છે. અને આવા નવા વિડીયો, મારા તમામ વિડીયો આવા નવા આવશે ત્યાં માટે તમામ લોકોને હું કહું છું કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય ભારત, જય જવાન, જય કિસાન.